કરોડ રૂપિયાની લૂંટ ચલાવાઈ છે. ઇન્કમટેક્સ અધિકારીની ઓળખ આપી લૂંટને અંજામ આપવામાં આવ્યો છે, જેમાં કરોડ રૂપિયા લઈને જતા યુવકને કારમાં બેસાડી દેવાયો. ક્રાઇમ બ્રાન્ચમાં આ અંગે ફરિયાદ નોંધાતા તપાસ હાથ ધરવામાં આવી છે. જો કે પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસે ફરિયાદી પર જ શંકા ગઈ છે. ક્રાઇમ બ્રાન્ચે ફરિયાદીની ઉલટ તપાસ હાથ ધરી છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા ચેતન પટેલ આપી રહ્યા છે. ચેતન, આઠ કરોડ રૂપિયાની લૂંટની ઘટના, ઇન્કમટેક્સ અધિકારીની ઓળખ આપી આ લૂંટ ચલાવાઈ હોવાની શક્યતાઓ જોવામાં આવી રહી છે. જણાવવા માંગીશું, શું હતી આ ઘટના?
જી, જે રીતે જે ફરિયાદી છે તે ફરિયાદી સૌપ્રથમ તો સુરત ક્રાઇમ બ્રાન્ચમાં પહોંચ્યો હતો. જે રીતે તેને રૂપિયા આઠ કરોડની લૂંટનું તરખટ રચી નાખ્યું હતું. ક્યાંક ને ક્યાંક શરૂઆતના સમયથી આ જે સમગ્ર જે હકીકત સમગ્ર હકીકત છે તેને શંકાના દાયરામાં જોવા મળી રહી છે, કારણ કે જે ફરિયાદી છે તે ફરિયાદી સૌ પ્રથમ તો કતારગામ સ્થિત બાળાશ્રમ જે સ્કૂલ છે તે સ્કૂલ નજીક જે શોપ છે તે શોપમાંથી રૂપિયા આઠ કરોડ લઈને જઈ રહ્યો હતો. તે દરમિયાન જે ઇકો કારમાં આવેલા અજાણ્યા શખ્સો દ્વારા પોતાની ઓળખ ઇન્કમટેક્સ અધિકારી તરીકે આપે છે અને આ જે શખ્સ છે તે શખ્સે ગાડીમાં બેસાડી દે છે. તેની પાસેનો જે રૂપિયા ભરેલો જે ઠેલો છે તે ઠેલો આંચકીને આ જે લૂંટારુઓ છે તે ફરાર થઈ જતા હોવાની કેફિયત પોલીસ સમક્ષ રજૂઆત કરી હતી. પોલીસના આસપાસના જે તમામ લોકો છે તેનું નિવેદન પણ નોંધ્યું હતું. જો કે ક્યાંક ને ક્યાંક જે ફરિયાદીએ જે નિવેદન આપ્યું હતું તેનાથી જે સ્થાનિક લોકો છે તેને નિવેદન વિરોધાભાસી જોવા મળ્યું હતું, જેને કારણે હાલ તો જે ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે તે ટીમ દ્વારા જે ફરિયાદી છે તે ફરિયાદીને શંકાના દાયરામાં લીધો છે અને તેની ઉલટ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
જી બિલકુલ, આભાર ચેતન. તો ફરિયાદી જ શંકાના ઘેરામાં, ફરિયાદીએ જ કરોડો રૂપિયાની લૂંટનું તરકટ રચ્યું હોવાની શક્યતા હાલ તો જોવામાં આવી રહી છે, કારણ કે ફરિયાદીએ જે ફરિયાદ નોંધાવી છે તેને લઈને અને જે આસપાસના લોકોની પૂછપરછ પોલીસ દ્વારા કરવામાં આવી છે, બંનેમાં વિરોધાભાસ જોવા મળી રહ્યો છે.
ગાંધીનગરમાં ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક, મુખ્યમંત્રી.